માવતરે મોટા કર્યા રે, સંતાન શામાં પડ્યા રે, હે દુભાઈ માનો હે દલડું રે લો. ભલે બધું ભૂલો, મા બાપને ભૂલશો નહીં. મા અને બાપ, મા અને બાપની તોલે આ જગતમાં કોઈ ક્યારેય ના આવી શકે. કારણ સોનું, ચાંદી, ઘરેણાં, હીરા, મોતી આ બધું રૂપિયેથી મળે, પણ મા બાપ ક્યારેય રૂપિયેથી વેચાતા મળતા નથી. મા શબ્દ મુખમાંથી નીકળતા મોઢું પોળું થાય છે અને બાપ શબ્દ નીકળતા મોઢું ફીટ થાય છે. એટલે મા અને બાપ આ બંનેને આજના યુવાન યુવતીઓ દરેકને ખાસ વિનંતી કરું છું કે મા બાપને દુઃખી ક્યારે કરશો નહીં. કારણ કે જે મા છે ને, માએ નવ નવ મહિના ઉંદરમાં રાખી અને એ પોતાની તકલીફ વેઠી અને એ સંતાનને ઉછેર કર્યો હશે. હવે એ નવ નવ મહિના પેટમાં રાખી અને પછી જ્યારે એ સંતાન બહાર આવે અને બહારની દુનિયામાં જ્યારે આંગળી પકડી અને મા બાપ એને જગત બતાવે અને જગતમાં આવી આજનો યુવાન અને યુવતી બદલી જાય અને મા બાપને ભૂલી જાય, એ મા બાપને જ્યારે દુઃખ આપે ત્યારે એ મા બાપના કાળજા કંપી ઉઠે છે. નાનપણમાં મોટા કરી પહેલામાં, બીજામાં, ત્રીજામાં બેસાડી અને એને ભણાવે અને એ ભણાવતા ભણાવતા જ્યારે આગળ મોકલે અને મા બાપ પેટે પાટા બાંધી મજૂરી કરી કોઈકનું મહેનતણું લઈ અને પોતાના સંતાનની ફી ચૂકવી અને મા બાપ મોટા કરી અને જ્યારે એને નોકરી ઉપર લેવરાવે અને એ નોકરી આવે અને એ જ દીકરો જ્યારે વિદેશમાં જાય અને વિદેશમાં ગયા પછી મા બાપ ઘરડા થાય અને થાકલો આવે અને વિદેશમાંથી સમાચાર મળે કે મા બાપ ઘરે છે અને ઘરેથી મા બાપ જ્યારે વિદેશ સમાચાર મોકલે કે આજ તારા બાપને મજા નથી કે તારી માને મજા નથી, એ વખત દીકરો કહે છે કે હું પૈસા મોકલાવીશ અને પૈસાથી તમે દવા કરાવી લેજો, દુઆ કરાવી લેજો, ત્યારે એ મા બાપનું આંતરડું કેટલું બધું દુઃખી થતું હશે. અરે અમુક સંતાન એવા હોય અને એમ કહે કે મા બાપ તમે ચિંતા કરશો નહીં, હું ત્યાં આવી અને તમારી એવી સારી વ્યવસ્થા કરાવીશ કે તમને કોઈ જાતની તકલીફ ના પડે. પછી એ વિદેશથી જ્યારે ઘરે આવે અને ઘરે આવ્યા પછી એને એવું લાગે કે હવે મા બાપ થોડાક થાકલામાં આવ્યા છે, એટલે લાય એને સારામાં સારી ફી ભરી અને અનાથ આશ્રમમાં મૂકી આવું. જ્યારે એ અનાથ આશ્રમમાં મૂકવા જાય ત્યારે એ મા બાપને ઘણું બધું દુઃખ લાગતું હોય છે કે મેં જેને ભણાવી ગણાવી મોટો કર્યો અને એને નોકરી લેવરાવી અને વિદેશ મોકલ્યો, આજ મોટો ડૉક્ટર બન્યો, વકીલ બન્યો, અને આજ મારો જ પુત્ર આજ મને અનાથ આશ્રમમાં મૂકવા આવ્યો. ખાસ કરી મા બાપના હૃદયને દિલના ટુકડા થતા હોય છે. એટલે મા બાપની તોલે તો આપણે ક્યારેય આવી શકીએ એમ નથી, પણ મા બાપની જેટલી બને ને એટલી સેવા કરવી. અરે સેવા ના થાય ને તો કાંઈ નહીં, પણ એમના આત્માને દુઃખ પહોંચાડાય એવા શબ્દ ઉચ્ચારણ ના કરીએ. મા બાપ કદાચ સલાહ આલે કે દીકરા દીકરી તમે આ માર્ગે ના જાતા, આ માર્ગ ખોટો છે, આ માર્ગ સારો નથી. એ વખત દીકરા અને દીકરીઓ પ્રશ્નનો જવાબ આપે કે તમે ચૂપ થાઓ, અમને બધું આવડે છે, અમને બધી ખબર છે, પણ તમને કશું જ ખબર નથી. કારણ કે મા બાપે તો ઘણી દિવાળીઓ, ઘણી જાયણીઓ, ઘણી હોળી એ બધું જોયેલું છે, એની અંદરથી જે જે આવ્યું એ બધું એમને ખબર છે. એટલે ધીરજ રખો બપડિયા, આજે ખીલ્યા આજ પડ્યા કાલ પડશો. એમ ઝાડ ઉપર જે પતું ખરે અને નીચે પડતું પતું હોય, ઉપરના પતા હશે કે આજ તમે પડી ગયા, એટલે ઉપરના પતા એમ કહેશે, નેટલા જમીન પર ખરતા પતા કહેશે કે ભાઈ ધ્યાન રાખો, આજ અમે ભલે પડ્યા હોય, કાલ તમારો વારો પણ આવશે, કાલ તમે પણ કરમાશો. એવી જ રીત મા બાપને જે સંતાન દુઃખી કરે છે એમના સંતાન પણ એમને જ દુઃખી કરશે, કારણ કે વારા પછી વારો. એટલે મા બાપની ઉત્તમ સેવા કરો, જેટલી બને એટલી સેવા કરો. મા બાપને જીવનમાં ક્યારેય દુઃખ ના પહોંચાડશો.
એ મા બાપે પેટે પાટા બાંધી અને બાળક જ્યારે નાનું હોય અને એ રમતું હોય અને મા ખાવા બેઠી હોય અને કદાચ બાળક ભોંય પડી જાય તો માને દોડી અને એને લેવાનો હરખ જાગતો હોય છે કે બાપ મારું સંતાન પડી ગયું. એટલે મા બાપની સેવા કરો. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. હાચા માને બાપ, હાચો ભગવાન પણ મા બાપ કહેવાય છે. એટલે જ કહેવાયું છે, સોનું ચાંદી હીરા મોતી રૂપિયેથી બધું મળશે રે લો, નહીં રે મળે, નહીં રે મળે ફરીને માને બાપ જો, માવતરની આ સેવાયો કરી લેને હે મનવા રે લો. સોનું ચાંદી હીરા મોતી બધું તો રૂપિયાથી મળશે, પણ મા બાપ ક્યારે રૂપિયાથી મળવાના નથી. હે મનવા, તું કરી લે વિચાર, મા બાપ ફરીવાર મળવાના નથી. એટલે જ કીધું છે કે માવતરે મોટા કર્યા રે, સંતાન સામા પડ્યા રે, હે દુભાઈ માનો હે દલડું રે લો. દુભાઈ એ માનું દલડું, બચપણથી મોટા કર્યા હોય ને એ જ સામા પડે એટલે માનું દલડું દુભાઈ. એટલા જ માટે કીધું છે કે જેટલી બની શકે એટલી મા બાપની સેવા કરજો. કારણ આ મનુષ્ય અવતાર જે મળ્યો છે એ વારંવાર મળવાનો નથી અને મા બાપે જ આ દુનિયા આપણને દેખાડી છે. માવતરે મોટા કર્યા રે, વિદેશ ભણવા મેલ્યા રે, ભૂલી ગયો દીકરો રે, હે દુભાઈ માને હે બાપ રે રે લો. હે દુભાઈ માનો હે દલડું રે લો.